અમદાવાદ જિલ્લામાં ધંધુકા શહેરમાં આવેલ રેલવે ઓવરબ્રિજની બંને તરફ સ્પીડ બ્રેકર મૂકવા ધંધુકા નગરપાલિકાના કોર્પોરેટર બધુભાઈ અગ્રવાલ દ્વારા માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજને સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી ધંધુકા નવા રેલવે ઓવરબ્રિજની એક તરફ લીંબડી રોડ આવેલો છે અહીંયા વળાંકમાં ચડતા ઉતરતા વાહનો માટે અકસ્માત થવાની સંભાવના રહેલી છે તેવી જ રીતે બ્રિજના બીજે છેડે પુનીત બાગ આવેલો છે અને તેની સામે રેલવે સ્ટેશન આવેલું છે એટલું જ નહીં બાજુમાં નાયબ કલેક્ટર અને મામલેદાર કચેરી પણ આવેલી છે તેથી લોકોની અવરજવર વધારે પ્રમાણમાં જોવા મળે છે બ્રિજની નીચે સતવારા સોસાયટી તરફ જવાનો મુખ્ય માર્ગ પણ આવેલો છે તેથી બ્રિજ પરથી પસાર થતા વાહનો ઓવર સ્પીડમાં હોય છે જેથી બ્રિજની બંને તરફ રોડ ક્રોસ કરતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં અકસ્માત થવાની દહેશત સતાવી રહી છે ધંધુભાઈ અગ્રવાલ મારું નામ છે હું નગરપાલિકા ધંધુકા વોર્ડ નંબર બે માં અપક્ષ તરીકે ચૂંટાયેલો સદસ્ય છું નવા રો રેલવે ઓવરબ્રિજની બાજુમાં જે બંપ છે એના બાબતે શું આપની રજૂઆત છે ધંધુકા ઓવરબ્રિજ જે નવો બન્યો તે પાંચ સાત મહિના થઈ ગયા ઓવરબ્રિજ બન્યો અને એમાં મારી રજૂઆત એ છે કે ધંધુકા નગરપાલિકા વિસ્તારનો કોર્પોરેટર છું હું ત્યાંથી અવરનગર નીકળતો હોઉં છું અને ત્યાં રેલવે સ્ટેશન આવેલું છે બગીચો આવેલો છે છે અને જે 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 પુલ બ્રિજ ત્યાંથી ટ્રાફિક સમસ્યા એટલી બધી હોય છે કે આવા જવામાં લોકો ઘણી વાર નાના મોટા અકસ્માતો થતા હોય છે તેના કારણે ત્યાં ભવિષ્યમાં કોઈ મોટો અકસ્માત ન થાય તેની માટે મેં સ્પીડ બ્રેકર મૂકવા માટેની માંગણી રજૂઆત કરેલી છે કાર્યપાલકર સાહેબને લેખિત આપેલું છે અને રૂબરૂ પણ હું મળવાનો છું પણ વહેલી તકે આ સોલ્યુશન આવે તો કોઈ અકસ્માત કે જાનહિ ન થાય એટલી માટે તંત્રને પણ મારી રજૂઆત કરવામાં આવી છે આ સબેન ન્યૂઝ